દિવાળીના પાવન તહેવારના અવસરે SURAT મહાનગરપાલિકાના ફાયર વિભાગના જવાનો શહેરીજનોની સુરક્ષા માટે સતત કાર્યરત રહે છે. આ સંદર્ભે મોડી રાત્રે SURAT શહેરના મેયર દક્ષેશભાઈ માવાણીએ SURAT મહાનગરપાલિકાના ફાયર કંટ્રોલ રૂમની અચાનક મુલાકાત લઈને વિભાગની તૈયારીઓની સમીક્ષા કરી હતી. મેયરશ્રીએ તેમના સંદેશમાં ભાર મૂકીને કહ્યું કે સુરક્ષા આપણા સૌની સંયુક્ત જવાબદારી છે. અચાનક મુલાકાત દરમિયાન મેયરશ્રીએ ફાયર વિભાગના અધિકારીઓ અને જવાનો સાથે તહેવારો દરમિયાન શહેરમાં સ્થાપિત સલામતી વ્યવસ્થાઓ અંગે ઊંડી ચર્ચા કરી. તેમણે ફાયર કોલ્સની હાલની પરિસ્થિતિ, એક્શન રિસ્પોન્સ સમય અને તત્કાળ બચાવ કામગીરી માટેની તૈયારીઓ અંગે વિસ્તૃત માહિતી મેળવી. દિવાળી દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં થતી આગ અને અકસ્માતજન્ય ઘટનાઓને ત્વરિત રીતે હાથ ધરવા માટે શહેરના 25 ફાયર સ્ટેશનો 24 કલાક સતર્ક સ્થિતિમાં કાર્યરત છે એમ જાણકારી આપવામાં આવી. મુલાકાત દરમિયાન મેયર દક્ષેશભાઈ માવાણીએ ફરજ પર તત્પર રહેતા તમામ ફાયર જવાનોને તેમના સેવાભાવ, પ્રતિબદ્ધતા અને ઉચ્ચ જવાબદારીના ભાવ માટે અભિનંદન પાઠવ્યા. તેમણે જણાવ્યું કે તહેવારોના આનંદમય વાતાવરણમાં પણ પોતાના પરિવારથી દૂર રહીને શહેરની સુરક્ષા માટે સતત કાર્યરત રહેનાર ફાયર જવાનોનું સમર્પણ ખરેખર કાબિલે તારીફ છે. સુરતવાસીઓ તેમની સુરક્ષા માટે નિર્ભયતાપૂર્વક તહેવાર ઉજવી શકે તે માટે ફાયર વિભાગનું યોગદાન અત્યંત મહત્વપૂર્ણ છે. મેયરશ્રીએ SURAT શહેરના નાગરિકોને દિવાળી અને નૂતન વર્ષની શુભેચ્છા પાઠવતા એ સંદેશ પણ આપ્યો કે તેઓ આ ઉજવણી આનંદ અને ઉત્સાહ સાથે કરે, પરંતુ સલામતીના નિયમોનું કડકપણે પાલન કરે. તેમણે શહેરવાસીઓને ફટાકડા ફોડતી વખતે વિશેષ સાવચેતી રાખવી, બાળકોને વધુ દેખરેખ હેઠળ રાખવા અને કોઈપણ આપત્તિ જણાય તો તરત જ ફાયર કંટ્રોલ રૂમ નંબર 101 અથવા 02612425222 પર સંપર્ક કરવાની અપીલ કરી. મેયરશ્રીએ તેમના સંદેશમાં ભાર મૂકીને કહ્યું કે સુરક્ષા આપણા સૌની સંયુક્ત જવાબદારી છે.